કેટલાક લોકો મંદિરમાં દર્શન કરે છે પ્રાર્થના કરે છે જ્યાં મંદિરમાંથી બહાર આવ્યા કે પાપ પણ કરે છે એ ભક્તિ બરાબર નથી ભક્તિની અસર મન ઉપર પાંચ છ કલાક સુધી રહે છે એકાગ્ર ચિત્તથી પ્રેમથી પૂજા કરો પ્રાર્થના કરો પ્રાર્થના કરો ત્યારે જગતનો સંબંધ છોડો આ જગતમાં હું અને મારા ભગવાન અમે બે જણ છીએ હું જે બોલું છું તે ભગવાન સાંભળે છે અહીંયા ભગવાન પ્રત્યક્ષ વિરાજેલા છે એ દર્શન કરતા કરતા પ્રાર્થના કરો પ્રાર્થનામાં બહુ શક્તિ છે પ્રાર્થનામાં જેટલી તન્મયતા થશે એટલું ફળ જલ્દી મળશે પુરુષ સુ બ્રહ્માજી બધા દેવો સાથે નારાયણ ની પ્રાર્થના કરે છે પ્રાર્થનામાં બ્રહ્માજીની બ્રહ્માજી ની ભગવાન માં થઈ ભગવાન ની દિવ્ય વાણી એકલા બ્રહ્માજી સાંભળી શકે બીજા કોઈ સાંભળી શક્યા નહી પ્રભુએ આજ્ઞા કરી હવે હું જલ્દી પ્રગટ થવાનો છું મારું પ્રાગટ્ય મથુરાના કારાગ્રહમાં થશે ગોકુળમાં હું લીલા કરીશ મારી સેવા કરવા માટે મથુરામાં ગોકુળમાં દેવો ઋષિઓ અવતાર ધારણ હવે હું જલ્દી આવવાનો કરજી એ ભગવાનની દિવ્ય વાણી સાંભળી છે બ્રહ્માજી દેવોને સમજાવે છે પ્રભુએ મને આજ્ઞા કરી હવે જલ્દી પ્રગટ થવાના છે હવે ચિંતા ન કરો ભગવાન ચિંતન કરો તમે જે દેવની પ્રેમથી પૂજા કરો છો જે દેવના નામનો તમે જપ કરો છો એ દેવ ને તમારી બધી ચિંતા છે ચિંતા કાપી નત્મ ભી કદાપી લોકો સેવા પૂજા તો તો કરે છે પણ કોઈ પ્રસંગ આવે ને સન્મુખ પણ ચિંતા માં ઉદાસ થઈને બેસે હવે શું છે ભગવાન ના સન્મુખ કોઈ ઉદાસ થઈને બેસે તો ભગવાન ને ખોટું લાગે છે તારો બાપ ઘરમાં બેઠો છે હું કઈ મર્યો નથી હું જીવું છું તારી બધી ચિંતા મને છે ચિંતા છોડો હું ભગવાનનો છું હું ભગવાનનો છું ભગવાન મારા છે એ ભાવમાં તન્મય થઈને પ્રેમથી પૂજા કરો ભગવાનનું સ્મરણ કરો બ્રહ્માજીએ કહ્યું છે હવે ચિંતા કરવાની જરૂર નથી ભગવાન પ્રગટ થવાના છે આનંદ મથુરામાં તે સમયે વસુદેવજીનું દેવકીજી સાથે લગ્ન થાય વસુદેવ દેવકી રથમાં બેઠા છે ઘરમાં જવાની તૈયારી છે કઉંસ બેનને સારું લાગે માટે રથમાં સારથી થઈને બેઠો છે હું પોચાડવા જો રથ નીકળવાની તૈયારી છે તે સમયે દેવો એ વિચાર કર્યો વસુદેવજી સાથે કંસ વેર કરે વસુદેવજી ને ત્રાસ આપે તો ભગવાન જલ્દી પ્રગટ થશે કંશ તો વસુદેવજી સાથે પ્રેમ કરે છે પાપી દુઃખી થાય તેથી ભગવાનને જલ્દી દયા આવતી નથી કોઈ પુણ્યાત્મા દુઃખી થાય ભગવાનનો ભક્ત દુઃખી થાય એ ભગવાનને સહન થતું નથી વસુદેવજી મહાન ભગવદ ભક્ત છે વૈષ્ણવ છે કંશ વસુદેવજી સાથે બહુ પ્રેમ કરે છે દેવો એ વિચાર કર્યો કંસ વેર કરે તો ભગવાન જલ્દી પ્રગટ થશે કંસ વસુદેવજી સાથે વેર કરે માટે દેવો આકાશવાણી દ્વારા બોલ્યા છે આકાશવાણી થઈ કંશ કહ્યું છે મૂરખ તને અક્કલ નથી જે દેવકીને પોચાડવા માટે તું જાય છે એ દેવકી નો આઠમો ગર્ભ તારો કાળ છે આકાશવાણી કંશ રાજા એ સાંભળી છે દેવકી નો આઠમો ગર્ભ મારો કાળ છે એકદમ શત્રુ થઈ ગયો મન બગડતા વાર લાગતી નથી બહુ પ્રેમ રાખતો હતો દેવકી નો આઠમો ગર્ભ મારો કાળ છે તે સાંભળ્યું કંસને ક્રોધ આવ્યો કંશ રાજા એ વિચાર કર્યો આ દેવકીને જ મારી નાખું તો મારો કાળ નો જન્મ થશે જ નહીં બે આ તમે શું કરો છો આ તમારી નાની બેન છે સ્ત્રીને મારવું નહીં જે ઘરમાં પુરુષ સ્ત્રીને મારે છે એ ઘરમાં દરિદ્રતા આવે સ્ત્રી અપરાધ કરે તો બોલવાનું છોડી દે મારે નહીં આ તમારી નાની બેન છે તમે મારો છો એને મારવાથી તમે કઈ અમર થવાના નથી મરણ ને કઈક નિમિત્ત બને છે મરણનું નિવારણ અશક્ય છે મરણ ને સુધારવાનો પ્રયત્ન કરો જેનું મરણ મંગલમય થયું એ કોઈ માના પેટમાં જતો નથી જેનું મરણ બગડે છે એનો જ ફરીથી જન્મ થાય જેનું મરણ મંગલમય થાય મરણ બગડે છે વેરથી મરણ બગડે છે વાસનાથી કોઈ પણ જીવ સાથે અણબનાવ થયો હોય એકાદ બે વાર એના ઘેર જઈને જય શ્રી કૃષ્ણ કરો વેર રાખીને મરવું નહીં વેર રાખીને મરેનું મરણ બગડે વાસના રાખીને મરવું નહીં વિવેક થી વાસના નો વિનાશ કરો તમારા મનને વારંવાર સમજાવો આ સંસારમાં એવું કોઈ સુખ નથી જે ભોગવ્યું ન હોય સર્વ પ્રકાર ભોગવ્યું સુખ અનેક વાર ભોગવ્યું ભોગમાં ક્ષણિક સુખ છે ત્યાગમાં અનંત સુખ તમારા મન ને સમજાવો વિવેક થી વાસના નો વિનાશ કરો વાસના પુનર્જન્મ નું કારણ બને છે વેર પુનર્જન્મ નું કારણ બને છે મરણ નું નિવારણ કોઈ કરી શકે નહીં મરણ ને સુધારવાનો પ્રયત્ન કરો જેનું મરણ મંગળમાંય થયું એનો ફરીથી જન્મ થતો નથી આ દેવકીજીને મારશો એટલે તમે કે અમર થવાના નથી તમારી અપકીર્તિ થશે જેની જગતમાં બહુ અપકીર્તિ છે એ જીવે છતાં મર્યો છે તુલસી જબ મન શુદ્ધ ભયો તબ તીરથ તીર ગયો ન ગયો જસકી અપકીર્તિ છાઈ ભઈ ઓહ યમલોક ગયો ન ગયો સૌથી મોટું તીર્થ કયું પોતાના મનને

તારું મરણ દેવકીજી છો તો તારું મરણ નથી ને કે ના દેવકીજી છે મારું મરણ નથી હું તને વચન આપું છું દેવકી ના ઘેર જેટલા બાળક થશે તે બધા હું તને આપું દેવકીજીને તું છોડી દે તારી અપકીર્તિ થશે કંસ રાજા એ વિચાર કર્યો આ ઉપાય બરાબર છે બાળકનો જન્મ થાય કે મારી નાખે કે તને મને વચન આપો કે વચન આપો વિશ્વાસઘાત એ મોટું પાપ છે કંસ ને સમજાવી કંસના ત્રાસથી દેવકીજીને છુડાવી वसुદેવજી ઘર માં આવ્યા છે કેટલાક દિવસો પછી ઘર ફરયો છે નવ માસ પરિપૂર્ણ થયા બાળકનો જન્મ અતિ સુંદર બાળક છે वसुદેવજીને યાદ આવે મેં કંસ રાજાને વચન આપ્યું છે મારે પાપ કરવું નથી બાળકને ઉઠાવે છે દેવકીજી રડવા લાગ્યા છે મારો દીકરો બહુ સુંદર છે મારો ભાઈ તો કાળ જેવો એને મારી નાખશે હું वसुદેવજીએ કહ્યું મેં વચન આપ્યું છે મારે પાપ કરવું નથી મને પાપની બહુ બીક લાગે કોઈ માનવ તમારો વાળ વાંકો કરી શકે એમ નથી માનવ ની બીક રાખશે હું પાપ નહીં કરું મેં કંસ રાજાને વચન આપ્યું દેવકીજી રડતા હતા પણ વસુદેવજી એ વિચાર કર્યો નહીં બાળક ને ઉઠાવ્યો કંસ ના દરબાર માં લઈ ગયા કંસ રાજા ના આગળ બાળક રાખ્યો છે બે ત્રણ દિવસ નો બાળક એને જોતા કંસ નું હૃદય પીગળ્યું કંસ વિચાર કરવા લાગ્યો વસુદેવજી ના ઘેર બાળક છે હું જાણતો નતો મને ખબર નહોત ધન્ય છે આ વસુદેવજીને એમનો પહેલો આ દિકરો છે તેમને પાપની કેટલી બીક લાગે છે મને આપવા આવ્યા છે કાળના મુખમાં નાખવા આવ્યા વસુદેવજીનો સત્સંગ કંશ રાજાને થયો કંસની બુદ્ધિ થોડી સુધરી કંશ રાજાએ વિચાર કર્યો આકાશવાણીએ મને કહ્યું છે દેવકીનો આઠમો ગર્ભ એ મારો કાળ આ તો પહેલો ગર્ભ છે અને મારવાથી મને શું મળવાનું છે મને પાપ લાગશે વસુદેવજી કેટલી પાપની બીક રાખે છે કૌંસ રાજા એ વસુદેવજીને કહ્યું છે આ બાળક તમારા ઘરે તમે લઈ જાઓ સાત છોકરાઓ થાય ત્યાં સુધી ઘરમાં રાખજો આઠમો જે થશે એ મારો કાળ છે આઠમો મને આપજો વસુદેવજી રાજી થયા છે હવે એવું લાગે છે સાત છોકરાઓ જીવશે બાળકને લઈને ઘરમાં ગયા છે ભગવાનને કોઈ લીલા કરવી હોય તો નારદજી મહારાજને જલ્દી ખબર પડી જાય છે ભગવાનની શું ઈચ્છા છે ભગવાનની ઈચ્છા અનુસાર નારદજી લીલાની તૈયારી કરી રાખે નારદજીએ વિચાર કર્યો કંસ દુષ્ટ છે એ જીવ છે તો લોકોને બહુ દુખ આપશે એ મરે તો સારું છે અનેક વાર એવું દેખાય છે નારદજી મહારાજ જ્યાં જાય છે ત્યાં કલહ જગાડે નારદજી ના સમાજનું કલ્યાણ હોય અનેક જીવોનું કલ્યાણ કરવા માટે નારદજી કલહ જગાડે ઘેર નારદજી ગયા સ્વાગત કર્યું છે પૂછ્યું છે તમે ક્યાંથી આવો છો નારદજીએ સ્વર્ગ માં ગયો હતો દેવો ની ખાનગી બધી વાતો મેં સાંભળી છે તને બધું કહું એ ઠીક તો નથી પણ તું તો મારો ખાસ ને તેથી હું તને કહેવા આવ્યો તારા માટે મને લાગણી છે હું તને તેથી કહેવા આવ્યો કંસ રાજા એ પૂછ્યું સ્વર્ગ દેવો કઈ મારી વાતો કરતા તારી કતો વાતો કરતા તને મારવાનો બધા વિચાર કરે તું તો ઘોડો છું તું એવો ઘોડો છું તને શત્રુ ની પણ દયા આવે શત્રુને સાધારણ સમજવો નહીં રોગ ને સાધારણ માનવો નહીં ગણવું નહીં રોગ કોઈ વખત બહુ દુખા સાધારણ પાપ મન ને બહુ બગાડે છે ભક્તિ માં વિઘ્ન કરે છે રોગ પાપ અને શત્રુ આ ત્રણે સમાન હોય તું શત્રુ દયા રાખે છે સારું નથી તને આકાશવાણી શું કહ્યું હતું કંસ રાજાએ કહ્યું કે મને આકાશવાણીએ કહ્યું કે દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે મેં વિચાર કર્યો આ પહેલો છોકરો થયો છે એને મારવાથી મને શું છે છે એ જ તારી ભૂલ વાણી ભરેલી હોય ટીળી થી ગણતરી કરો તો અંગૂઠો પાંચમો થાય અને અંગૂઠા થી ગણતરી કરો તો ટચલી આંગળી પાંચમી થાય એ તો ગણતરી કરનાર ની ઈચ્છા ઉપર બધો આધાર હોય છે આઠમો છોકરો જે થવાનો છે એને જ અમે પહેલો માનીએ તો આજે થયેલો તે આઠમો થશે કે નહીં બુદ્ધિભેદ ભેદ કરેલો આઠમો જે થવાનો છે એને પહેલો માનીયે તો આજે થયેલો આઠમો થશે એ તો દેવોની ભાષા ગુઢાર થતી ભરેલી હોય છે કોઈ પણ છોકરો આઠમો થઈ શકે કંસ રાજાએ એ કહ્યું મારા સ્તરે એક બાળકને હું મારી નાખું નારદજી બોલવામાં બહુ ચતુર નારદજીએ વિચાર કર્યો બાળકને મારી નાખે એવું બોલું તો બાળક પાપ થોડુંક મારા માથે પણ આવશે ના ના એવું તને હું કઈ કહેતો નથી હું તને સાવધાન કરવા માટે આવેલો હવે મારો સંધ્યાનો સમય થઈ ગયો છે જય શ્રીમંદ નારાયણ મારે સંધ્યા કરી નારદજી ચાલતા થાય કંસ બુદ્ધિભેદ કર્યો કંસ વિચાર કરવા લાગ્યો સંત કોઈ દિવસ એવું બોલે નહીં કે બાળકને તું માર એમનો કહેવાનો ભાવાર થયે જ વસુદેવજી ને દેવકીજીને બોલાવે માતા પિતા જુએ એ છે અને કઉસ બાળકને મારે